નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્વેતા, આપનું સ્વાગત છે અમારી ચેનલ રસોડુમાં. આજે અમે તમને ફરી એકવાર લઈને આવ્યા છે સુરતમાં ચાંદની વાવડિયાજીના ઘરે. ચાંદનીજી, આજે અમારા વ્યુઅર્સને તમે શું શીખવાડવાના છો?
આજે હું લઈને આવી છું ફરાળી મુઠિયાની રેસીપી.
ઓકે, એટલે મુઠિયા ફરાળી, એટલે આપણે ફરાળમાં તો લઈ શકીએ, જેમ અગિયારસ છે કે હા ઉપવાસમાં
આ ઉપવાસમાં બી તમે ખાઈ શકો, પછી જયા પાર્વતીનું કે એવું કોઈ વ્રત હોય ને તો તમારે ખાલી એમાં નમક જ નહીં નાખવાનું રહેશે, બાકી તમે એને જયા પાર્વતીના વ્રતમાં બી ખાઈ શકો.
લઈ શકાય. હા, એટલે ઇન શોર્ટ આપણે ફરાળમાં ઓલી સૂકી ભાજી ને એવું બધું ખાતા હોય છે ને, તો એની જગ્યાએ આજે આપણે શીખીશું ફરાળી મુઠિયા.
અને અને કોઈ બી જો જૈન હોય એ લોકો બટેકા ન ખાતા હોય તો એ લોકો બટેકાની જગ્યાએ દૂધી લઈને બી આ મુઠિયા બનાવી શકે.
ઓકે, તો શરૂ કરીએ.
ઓકે, ચલો. ફરાળી મુઠિયા બનાવવા માટે આપણે જે સામગ્રી જોશે તે આ પ્રમાણે છે. ખાંડ એક ચમચી, મીઠું એક ચમચી, મરચાંની ભૂકી એક ચમચી, સિંગદાણાનો ભૂકો એક નાની વાટકી અને લીંબુનો રસ એક ચમચી અને આદુ. આદુનું છીણ એટલે લીધું છે કે બટેકા વાયુ બટેકાના બટેકાના લીધે જે આપણે વાયુ થતું હોય એ વાયુ વાયુ આપણા પેટમાં ન બને, એના માટે મેં આદુના છીણનો યુઝ કર્યો છે.
વાયડા ના પડે, એ ના થાય. ઓકે,
તમે ઈચ્છો તો આદુ મરચાંની પેસ્ટ પણ લઈ શકો છો, પણ આદુ આદુનું છીણ છે એ થોડુંક હાઇજેનિક લાગે, એટલે રેસીપીને હાઇજેનિક બનાવવા માટે મેં આદુનું છીણ યુઝ કર્યું.
લઈ શકાય. ઓકે ઓકે,
આ છે ને મેં કાચા બટેટા લીધા છે, જેને મેં પહેલેથી પાણીમાં પલાળીને રાખ્યા હતા, જેથી કરીને એ કાળા ન પડે. પણ આપણે એને છીણતા પહેલાં છે ને કોઈ બી કોટનના કપડાથી સારી રીતે લૂઈ નાખવાના, જેથી કરીને એ છીણતી વખતે હાથમાંથી લસરે નહીં.
એટલે આપણે આને બાફવાના કે એવું કંઈ નથી કરવાનું?
નહીં, કાચા જ લેવાના છે.
ઓકે
આ રેસીપી જેટલી સિમ્પલ છે ને એટલી યુનિક પણ છે, એટલે જ મને થયું કે ચલો દર્શકો સમક્ષ આપણે આજે આ જ મૂકીએ.
ઓકે,
અને આ રેસીપી છે ને એ મેં ક્યાંય યુટ્યુબ પરથી કે ગૂગલ પરથી જોયેલી નથી, પણ એક મારી ઇનોવેટિવ ડિશ ડિશીસમાંની એક ડિશ છે અને મેં જાતે જ ક્રિએટ કરી છે.
તમે જાતે જ ઇન્વર્ટ. ઓકે
આ એક પ્રોસેસ અહીં પતી ગઈ. હવે જે આપણે આ બટેટાનું છીણ કર્યું છે એને આવી રીતે હાથેથી નિતારી અને દબાવી અને એની અંદરનું એની અંદર રહેલું જેટલું પણ પાણી છે ને એ બધું આપણે કાઢી લેવાનું છે. આવી રીતે જો બટેટાને બટેટાના ખમણને નીચવીને એની અંદર રહેલું બધું જેટલું પણ પાણી હોય ને એ જેટલી સારી રીતે નીકળે ને એટલી સારી રીતે આપણે એને કાઢી જ લેવાનું છે. આ પાણી કાઢવાની પ્રોસેસ બહુ જરૂરી છે, કેમ કે આને કરવાથી એક તો મુઠિયાનું બાઇન્ડિંગ સરસ આવે અને બીજી વસ્તુ કે જ્યારે આપણે મુઠિયા તરીએ ત્યારે એ તેલમાં છૂટા પણ ના પડે.
ઓકે,
હવે આની અંદર આપણે સૌપ્રથમ નાખશું શીંગનો ભૂકો, જેથી કરીને મુઠિયાનું બાઇડિંગ પણ સારું સારું આવે અને ટેસ્ટ વાઇઝ પણ તમને એક નવો અને એક યુનિક ટેસ્ટ મળી રહે.
ઓકે,
ત્યાર પછી આપણે નાખશું આની અંદર લીંબુનો રસ, જે અરાઉન્ડ એક લીંબુનો છે.
એક લીંબુ જેટલો. ઓકે.
ત્યાર પછી આપણે આમાં નાખશું મરચું પાવડર, અરાઉન્ડ મેં અહીંયા બે ચમચી જેવું લીધું છે, તમે તમારા સ્વાદ મુજબ ઓછું ઓછું વધારે કરી શકો છો.
હા, તીખું જેમને જોઈતું હોય એ રીતે લઈ શકાય. યસ.
હવે છે આમાં એક ચમચી શુગર, કેમ કે આપણે લેમન જ્યુસ લીધું હતું એટલે એનો ટેસ્ટ કમ્બાઈન કરવા માટે આપણે થોડીક કેવા પૂરતી ખાલી ગળપણ યુઝ કરવાની છે.
એટલે હા, ખટાશની સામે થોડી ગળપણ.
અને આ છે આદુનું છીણ. આદુનું છીણ મેં એટલા માટે લીધું છે કે બટેકાના હિસાબે જે આપણે પેટમાં વાયુ કે ગેસ બનતો હોય એના બને.
હા, એ ના થાય.
હવે આપણે છેલ્લે નાખશું નમક. એક ચમચી નમક લેવાનું છે. આ સિંધો નમક છે, કેમ કે આપણી રેસીપી આજે ફરાળી રહેશે.
ફરાળની છે. ઓકે,
હવે આપણે આ બધાને છે ને સારી રીતે મિક્સ કરી લઈશું અને પછી જો જરૂર લાગશે ને તો આપણે એક બે ચમચી જેવો શીંગનો ભૂકો ફરીથી એડ કરશું.
એડ કરીશું. ઓકે,
આવી રીતે સારી રીતે હલાવીને બધું પ્રોપરલી મિક્સ કરી લેવાનું. અને પછી જો તમને લાગે ને કે હજી પણ મુઠિયા સારી રીતે નથી વળતા તો એની અંદર તમે એકાદ ચમચી શીંગનો ભૂકો વધારે એડ કરી શકો.
એટલે હા, થોડું બેઝ બની જાય એનો વ્યવસ્થિત.
બેઝ બી બની જાય ને તેલમાં છૂટું બી ના પડે.
હમ
પછી જો કોઈ ઓછા, પછી આપણે આને તેલમાં તળવાની છે, પણ કોઈ બી વ્યક્તિ હોય જે ડાયટ ઉપર ઉતરા હોય અને એને આ રેસીપી ખાવી હોય ને તો એ લોકો અપમ મેકરમાં બી બનાવી શકે છે, કેમ કે એની અંદર સાવ ઓછા જ તેલમાં બની જાય છે.
હમ હમ ઓકે ઓકે,
પણ અમારા ઘરે બધાને તળેલું પસંદ છે એટલે હું તળીને બનાવું છું.
ફ્રાય કરીને બનાવો છો. ઓકે,
તમે જો ફરાળમાં મતલબ ગરમ મસાલો યુઝ કરતા હોય ને તો એ બી આની અંદર તમે એડ કરી શકો.
તો આમાં એડ કરી શકાય.
અમે લોકો નથી ખાતા એટલે મેં નથી યુઝ કર્યું.
ઓકે.
જનરલી તો લેતા જ હોય, પણ ફરાળમાં અમે લોકો નથી યુઝ કરતા.
હમ
એ બી હું ઘરે જ બનાવું છું.
હવે આપણે આને આવી રીતે સારી રીતે આમ વાળી લેવાનું. આ રીતે વાળી અને પછી તેલમાં તળી લેવાનું.
ઓકે.
પણ આને બે મિનિટ માટે એમનેમ જ રહેવા દેવાનું, જેથી એનું વધારાનું પાણી હોય ને એ અહીંયા ને અહીંયા જ ઓબ્ઝર્વ થઈ જાય.
હમ નીકળે. ઓકે. આ રીતે આપણે બધા મુઠિયા તૈયાર કરી લેવાના.
હા, આ રીતે આપણે બધા જ તૈયાર કરી લેવાના છે. જો તેલ આપણું આવી ગયું છે, હવે આપણે મુઠિયા તરવાની શરૂઆત કરીશું. પણ ધ્યાનથી જોતા જોતા નાખવાના કે અંદર એ છૂટા ના પડે.
હમ
એટલે આખે આખું લોયું નહીં ભરી નાખવાનું, અંદર થોડી એવી જગ્યા સ્પેસ રાખવાની.
સ્પેસ રાખવાની. ઓકે.
સ્પેસ બહુ ઇમ્પોર્ટન્ટ છે આ રેસીપી માટે. પહેલાં નાખવા ટાણે ગેસ ધીમો રાખવાનો, પછી તમે ઈચ્છો તો ગેસ ફાસ્ટ કરી શકો.
હમ હમ
પછી આપણે આને ગોલ્ડન બ્રાઉન જેવા તળી લેવાના છે. ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે તેલની બહાર કાઢી લેવાના. થોડાક વધારે જ તળવાના, જેથી કરીને ક્રિસ્પી બને ને તો આપણે બી ખાવાની મજા આવે અને અંદરથી બી કાચા ન લાગે.
કાચા ન રહે. ઓકે.
એકદમ કડક થઈ જાય એટલે એને તેલની બહાર કાઢી લેવાના.
ઓકે, એટલે એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે.
અને બધું હા પ્રોપર ગોલ્ડન બ્રાઉન જ આપણે આને બનાવવાના છે, કેમ કે આપણે આની અંદર કાચા બટેટા લીધા હતા.
હમ
ફરાળી મુઠિયાને છે ને આપણે દહીંની ચટણી સાથે સર્વ કરીશું, જેને બનાવવા માટે મેં લીધું છે એક બાઉલ દહીં અને મીઠું અને મરચું પાવડર. અને તમારે જો સ્વીટ ચટણી જોતી હોય તો તમે એની અંદર સુગર પણ એડ કરી શકો, પણ અમને સ્વીટ નથી ગમતું એટલે મેં અહીંયા ખાલી મરચાંની નમક અને મરચાંની ભૂકી જ લીધી છે.
એડ કરી શકીએ. ઓકે.
હવે આપણે એને સ્પૂનથી પ્રોપર પ્રોપર મિક્સ કરી નાખશું, જેથી કરીને એનો ટેસ્ટ છે એ બધી બાજુથી એક સરખો મળે.
તો તૈયાર છે આપણા ફરાળી મુઠિયા, જેને મેં દહીંની ચટ દહીંની ચટણી સાથે સર્વ કર્યા છે.
ઓકે ચાંદની મેમ, અમારા વ્યુઅર્સને ફરાળની એક નવી વેરાયટી શીખવાડવા માટે અમારા ચેનલ તરફથી એક સર્ટિફિકેટ અને એક ભેટ.
તમારું પણ મોસ્ટ welcome કે તમે મારા ઘરે આવ્યા, એના માટે બી thank you so much.
Thank you ma'am. Welcome ma'am. ફરાળની item તમે અમારી ચેનલ પર ઘણી બધી અવનવી જોઈ હશે, તો આ ફરાળી મુઠિયા પણ ટ્રાય કરો અને અમને કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું ભૂલતા નહીં કે કેવા બન્યા છે. અને તમે પણ જો ઈચ્છો છો કે અમે તમારા ઘરે આવીએ તો તમારે માત્ર બસ અમને એક કોલ કરવાનો છે અને અમે તમારા ઘરે આવી જઈશું. ધન્યવાદ.